આજના જમાનામાં કોઈ વસ્તુ સો વર્ષ થોડી ચાલી શકે.
પહેલી પસંદગી ત્રિકમજી આંબાભાઈની કરવી એટલા માટે કે ભાઈ અહીંયા મારા દાદા એવું કહેતા કે ગીધર બાપાનો તોલ અને બોલ એ ક્યારે ફરે નહીં.
ટૂંકો રસ્તો અપનાવીને ઝડપથી હું વધારી લઉં એવો તમને ક્યારેય વિચાર આવ્યો?
હા,
મેંદરડાથી નજીકના એરિયામાં તમને જુનાગઢમાં બી ઘણી રિફાઇનરી સાથે કામ કરવાની આગળના સમયમાં તક મળી જશે, તો એમાં તમે સૂર્યા સાથે જળવાઈ રહ્યા દસ બાર વર્ષ, તો એનું તમને શું રહસ્ય લાગે છે?
અમને જુનાગઢની અંદર ક્યારેય આજની તારીખમાં અમને એવું ક્યારેય કોઈએ એવું કીધું પણ નથી અને અમને સમજ પણ નથી આપી કે ડિસ્ટ્રીબ્યુટરશીપ પણ તેલમાં મળી શકે.
ઓનલાઈન છે એ મોલ છે એ કોમ્પિટિશનને અને ડિજિટલ સોશિયલ મીડિયાનો યુઝ, એ બેયને તમે કઈ રીતે જુઓ છો?
અમે એવું માનીએ છીએ કે આપણે જે બિઝનેસ કરીએ છીએ, આપણા જે રિલેશનો છે, આપણે જે ગુડવિલ છે, તો એને આપણે જાળવી રાખશું તો એમાં મને એવું લાગે છે કે એમાં આપણો બિઝનેસ જે છે કોમ્પિટિશન આપણને નડશે નહીં.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ વેપારી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણી સાથે એક ખાસ ગેસ્ટ જોડાયેલા છે, મેંદરડાથી જોડાયેલા છે વિપુલભાઈ. સર્વપ્રથમ આપણે એનું સ્વાગત કરીએ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ વિપુલભાઈ.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ સંકેતભાઈ.
અમારા આજના ખાસ પોડકાસ્ટમાં તમારું સ્વાગત છે. વિપુલભાઈ મેંદરડાથી આવેલા છે. લગભગ માત્ર વીસ હજારની વસ્તીનું નાનું ગામ છે, ત્યાં વીસ કરોડ સુધીનું મોટું ટર્નઓવર ધરાવે છે. ત્રણ કંપની ચલાવે છે, એક જુનાગઢ બેંકમાં બ્રાન્ચ ડાયરેક્ટર છે. અને સૌથી મહત્ત્વની વાત જાણવા જેવી એ છે આપણા વેપારી મિત્રો માટે કે એક એવી પેઢીનું સંચાલન કરે છે કે જે સો વર્ષ જૂની પેઢી છે. ઓગણીસો ને પચીસમાં ચાલુ થયેલી છે, આજે બે હજાર પચીસ છે. આ એના જેવું છે, અંગ્રેજોના જમાનાની પેઢી છે અને હજી સો વર્ષથી એટલી જ સારી રીતે ચાલે છે. વિપુલભાઈ, સૌથી પહેલાં અમારે તમારી જે આ ત્રિકમજીભાઈ આંબાભાઈ પેઢી છે, જે સો વર્ષ જૂની પેઢી છે, એનો થોડો અમારે એકડે એકથી ઇતિહાસ જાણવો છે. કારણ કે આજના જમાનામાં કોઈ બિઝનેસ સો વર્ષ ચાલે ને એટલે એ નોર્મલ કોઈ આમ નોર્મલ કોઈને પ્રેક્ટિકલ જ નથી લાગતું. કોઈ વસ્તુ સો વર્ષ થોડી ચાલી શકે, સો વર્ષ કોઈ વસ્તુ ચાલે જ નહીં એમ. આજના કોઈ બિઝનેસમેનને પૂછીએ તો એવું લાગે કે સો વર્ષ કોઈ પેઢી ચાલે જ નહીં. એટલે એ સમયમાં અમારે તમારી પાસે જે જર્ની છે ઓગણીસો પચીસથી લઈ અને ખાસ જાણવી છે કે સો વર્ષની પેઢી કેવી રીતે સળંગ આગળ વધી, એમાં શું ઉતાર ચઢાવ આવ્યા, એકડે એકથી જરા અમારા વ્યુઅર્સ અને ડિસ્ટ્રીબ્યુટર મિત્રોને જણાવો.
બરાબર છે તમારી વાત કે સો વર્ષ પહેલાં જે ત્રિકમજી આંબાભાઈની પેઢી છે એમાં ત્રિકમજીભાઈ એટલે કે મારા પપ્પાના દાદા, એ લોકો મૂળ વંથલી તાલુકાનું નાવડા ગામથી મેંદરડા આવ્યા અને એ પેઢીની સ્થાપના કરી. હવે ત્રિકમજીભાઈને તો મેં નથી જોયા, પણ મારા દાદાને મેં જોયેલા છે. એટલે એ ટાઈમમાં તો એ લોકોએ નાનો નાનો વેપાર કરી અને ધીમે ધીમે કરી અને હોલસેલ અને રિટેલ બિઝનેસ તરફ ગયા. પછી મારા દાદાએ પણ ખૂબ જ સંઘર્ષ કર્યો. દાદાએ તો કેવું હતું કે એ એક જ ટાઈમ જમતા અને સવારે આવી જતા અને સાંજે જતા, એ એણે સંઘર્ષ કર્યો છે. પછી એ જર્ની મારા ફાધરે ચલાવી અને મારું એક સૌભાગ્ય છે કે પપ્પા સાથે મને તેરેક વર્ષ કામ કરવાનો મને મોકો મળ્યો. બે હજાર નવમાં મારા ફાધર નહોતા રહ્યા, એટલે બે હજાર નવથી હું એકલો ત્રિકમજી આંબાભાઈની પેઢી ચલાવું છું. અને આજે પપ્પા પાસેથી મને ઘણું બધું શીખવા મળ્યું, જાણવા મળ્યું અને મારું એક સૌભાગ્ય છે કે આજે ત્રિકમજી આંબાભાઈની સો વર્ષની પેઢી ચલાવવાનું અથવા મને એવું સૌભાગ્ય મળ્યું છે કે આજે હું કોઈને ગર્વથી કહી શકું કે ભાઈ આજે સો વર્ષની પેઢી એ પણ આવી રીતે ચાલી શકે અને મને મારી જાતનો ગૌરવ ફીલ કરું છું કે ભાઈ આજે ત્રિકમજી આંબાભાઈની પેઢીનો હું પ્રોપરાઇટર છું એમ.
આ બિઝનેસ જે જર્ની છે વિપુલભાઈ, એને તમે કેવી રીતે જુઓ છો? ઓગણીસો પચીસમાં ભલે કદાચ તમે તમારા પરદાદાને ડાયરેક્ટ ન મળેલા હોય કે દાદાને પણ ન મળેલા હોય, પણ તમે એ એમની પાસેથી, તમારા ફાધર પાસેથી સાંભળેલું હશે કે ત્યારે ટ્રેડ આવી રીતે ચાલતો, અત્યારે ચાલે છે. તો એ આખી જર્નીને તમે કેવી રીતે જુઓ છો એમ કે ત્યારે ટ્રેડ ચાલતો તો એ શું સિસ્ટમથી ચાલતો? ત્યારે તો ધારો ધારો બુક લખાતી, તો અત્યારે કોમ્પ્યુટર આવી ગયા. તો એ આખી જર્ની છે એને તમે કેવી રીતે જુઓ છો? જરા અમારા ડિસ્ટ્રીબ્યુટર મિત્રોને વિગતવાર ડિસ્ક્રાઇબ કરો.
જો એમાં એવું છે કે હું જ્યારે દુકાને બેઠો ને ત્યારે પપ્પા સાથે હું બેઠો હતો અને એ પહેલાં જો જે હતો ટ્રેડ, એમાં તો પહેલાં તમે જેમ કીધું એમ કે પેલું કે કોમ્પ્યુટર તો યુગ હતો નહીં અને પહેલાં સંબંધથી માલ લેતા અને કોઈ હવે મોબાઈલ યુગ પણ નહોતો અને એટલી ઉધારી પણ હતી. અને જ્યારે માલ લેવા માટે લોકો આવે ત્યારે દાદા કહેતા કે લઈ જા તું, તાર દિવાળીએ પૈસા આપજે. તો હવે આજે સમય અને સંજોગોના આધીન આપણે એવું નથી કહી શકીએ એમ. અને પપ્પા એ પછી પપ્પાએ થોડો ફેરફાર કર્યો અને પપ્પા પછી અમે એની પાસેથી ઘણું બધું શીખ્યા. અને જે અત્યારે અત્યારે જે અમારો કસ્ટમર વર્ગ છે એ કેવું છે કે ત્રણ ચાર પેઢીથી અમે અમારી સાથે જોડાયેલા છે, સંબંધો પણ એવા છે, એટલે એ બધું અમે પપ્પાના પગલે પગલે ચાલ્યા અને સમય અને સંજોગોના આધીન થોડા થોડા ફેરફાર કરતા ગયા અને સમયની માંગ હતી એ પ્રમાણે ફેરફાર કર્યો, એટલે અમે આજે ટકી શક્યા છીએ. આજે સો વર્ષની પેઢી તો જ ચલાવી શકીએ, બાકી આપણે ન ચલાવી શકીએ.
અચ્છા, આમાં તમે એક સંબંધના દાવાની વાત કરી કે ટ્રસ્ટની જે વાત કરી કે તમારા કસ્ટમર છે એ ચાર પેઢી ત્યાં સતત જળવાયેલા છે કે જે લઈ જતા તો એમના દીકરા તમારી પાસે લઈ જાય, એમના દીકરા વળી તમારી પાસેથી લઈ જાય છે.
હા,
તો એ ટ્રસ્ટ તમે જે ટકાવી રાખ્યો જનરેશન પછી જનરેશન, તો એ એનું તમને શું રહસ્ય લાગે છે કે આટલા સમય સુધી તમારો કસ્ટમર બેઝ છે એ હજી તમને એ સારી રીતે તમારી પાસેથી માલ લઈ જાય છે?
બસ એનું કારણ એવું છે કે આપણે કોઈ પણને ક્વોલિટી બેઝ વસ્તુ આપીએ, પછી ભાવ વ્યાજબી લઈએ અને પછી કોઈ ગેરંટી આપીએ. અને જે વસ્તુ કેવી છે કે એ આજે સંબંધો, ક્વોલિટી, ભાવ અને આપણો સ્વભાવ, આ બધી વસ્તુઓને કારણે આપણે અત્યારે આ લેવલ સુધી પહોંચ્યા છીએ. અને આપણા સંબંધોને કારણે લોકો પહેલી પસંદગી આપણી એટલા માટે જ કરે છે કે ભાઈ આપણી ગુડવિલ એવી છે કે ભાઈ પહેલી પસંદગી ત્રિકમજી આંબાભાઈની કરવી એટલા માટે કે ભાઈ અહીંયા મારા દાદા એવું કહેતા કે ગિરધર બાપાનો તોલ અને બોલ એ ક્યારે ફરે નહીં, કે તોલમાં કોઈ ઓછું ન હોય અને બોલે એ વસ્તુ આવે.
વાહ.
એટલે એ સિદ્ધાંત ઉપર અમે આજે હજી ચાલ્યા જઈએ છીએ. અમે જે બોલીએ એ ગ્રાહકને આપીએ છીએ અને એ વસ્તુને કારણે અમે એવું લાગે છે કે અમારી ગુડવિલને કારણે લોકો આજે અમને ભાવ પણ નથી પૂછતા અને અમે જે આપીએ એ ભરોસાથી લઈ જાય છે.
મેંદરડા જેવું નાનું ગામ છે વિપુલભાઈ, તમે જેમ સૂર્યાના આપણા ડિસ્ટ્રીબ્યુટર્સ છો, ઘણા સમયથી આપણી સાથે જોડાયેલા છો, તો મેંદરડાથી નજીકના એરિયામાં તમને જુનાગઢમાં બી ઘણી રિફાઇનરી સાથે કામ કરવા ની આગળના સમયમાં તક મળી જશે. તો એમાં તમે સૂર્યા સાથે દૂરના ડિસ્ટન્સથી બી માલ ખરીદો છો અને એમાં બી આપણે જળવાઈ રહ્યા દસ બાર વર્ષ, તો એનું તમને શું રહસ્ય લાગે છે?
એમનું રહસ્ય મને એવું લાગે છે કે સૂર્યા ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ વાંકાનેર એમની આજ સુધીની જર્નીમાં અમને ક્વોલિટી અને ભાવ અને ડિસ્પેચ આજે અમને એટલું સરસ રીતે મળી રહ્યું છે કે આજે જુનાગઢમાં ચાર પાંચ રિફાઇનરીઓ હોવા છતાં અમને ક્વોલિટી અને ભાવમાં, ડિસ્પેચમાં બધી રીતે અમને અનુકૂળ આવે છે. એટલે એના કારણે અમે એક પાછું પહેલી વસ્તુ તો એ છે, સૂર્યાએ અમને શીખવાડ્યું કે ડિસ્ટ્રીબ્યુટરશીપ પણ તેલમાં મળી શકે. અમને જુનાગઢની અંદર ક્યારેય આજની તારીખમાં અમને એવું ક્યારેય કોઈએ એવું કીધું પણ નથી અને અમને સમજ પણ નથી આપી કે આની ડિસ્ટ્રીબ્યુટરશીપ હોય. પણ સૂર્યા સાથે જોડાયા પછી અને ડિસ્ટ્રીબ્યુટરશીપ લીધા પછી અમને એવું લાગે છે કે આપણે કોમ્પિટિશનથી પણ દૂર રહીએ છીએ, પ્લસ એક બ્રાન્ડ વેચીએ, એક બ્રાન્ડને ડેવલપ કરીએ તો આપણને એમાં બે પૈસા વધારે પણ મળે છે અને આપણે એ બ્રાન્ડને આગળ વધારી શકીએ અને એક આપણી બ્રાન્ડ ઇમેજ થઈ જાય છે.
તો અત્યારે જે બે, મારે હવે તમારી પાસે એ જાણવું છે કે નોર્મલ અત્યારે જે કોઈ પણ કંપનીઝ છે કે ડિસ્ટ્રીબ્યુટર્સ છે એ બે ટાઈપની સિસ્ટમમાં જતા હોય છે. એક જે ચલણી પ્રોડક્ટ હોય છે એ જ ચલાવતા હોય છે, ઓછી મહેનતવાળું કામ, અને ઓપન માર્કેટમાં કામ કરતા હોય છે. તો તમે એમાંથી જે આ વસ્તુ ચેલેન્જ સ્વીકારી કે નહીં, મારે ભાઈ સૂર્યા ઓઇલનો માલ સેલ કરવો છે, જે ચલણી વસ્તુ છે જુનાગઢથી નજીકથી આવે છે, તેની જગ્યા પર મારે નવી ચેલેન્જ સ્વીકારવી છે, એ ચેલેન્જ તમે સ્વીકારી અને એ તમે આટલા જ સમય ચલાવી, તો એમાં તમને શું શું એક્સપિરિયન્સ થયા અને એ તમને જરૂરી લાગે છે કે નહીં?
મારી દ્રષ્ટિએ તો ડિસ્ટ્રીબ્યુટરશીપ રાખવી જોઈએ અને એમાં આપણી મોનોપોલી એમાં જ છે. અને આજે કોઈ પણ આવતા દિવસોમાં પણ આપણે બિઝનેસ જો કરવો હોય તો ડિસ્ટ્રીબ્યુટરશીપ અને આપણી મોનોપોલી હશે તો જ આપણે બે પૈસા કમાઈ શકશું અને આપણે મોનોપોલીથી જ કમાઈ શકશું. બાકી કોમ્પિટિશનથી આપણે દૂર રહી શકશું અને આપણે મોનોપોલી હશે તો આપણે બે પૈસા કમાઈ શકશું અને એ બ્રાન્ડને પણ આપણે આગળ લઈ જઈ શકશું, એવું મને લાગે છે. કારણ કે એવો અનુભવ મેં કર્યો છે અને એ હું આપની સાથે દસ બાર વર્ષથી જોડાયેલો છું, તો એ અનુભવ મને સૂર્યામાં થયો છે અને એ જ હું આપને વર્ણન કરું છું.
સરસ. વિપુલભાઈ, હવે એક અમારે તમારી પાસે ખાસ એ જાણવું છે કે જે બિઝનેસનો તમે સ્કેલ કર્યો, સો વર્ષ જૂની પેઢી છે, ત્યાંથી અત્યારે તમે એક ફર્મની અંદર વીસ કરોડના ટર્નઓવરે પહોંચ્યા અને એ બી ખાસ કરીને માત્ર વીસ હજાર વસ્તી જેવા મેંદરડા જેવા નાના ગામમાં સો વર્ષ ટક્યા, એની સાથે એથી વિશેષ એ જરૂરી છે કે એમાં ગ્રોથ કર્યો, તમે ટીમ મેનેજમેન્ટ કર્યું અને એ સારી રીતે ચલાવ્યું. તો સ્કેલ, જેને આપણે વોલ્યુમ કહીએ છીએ ને, કે તમે વોલ્યુમ જે જનરેટ કરી શક્યા, તો એ વોલ્યુમ જનરેટ કરવા પાછળનું રહસ્ય શું છે? અને તમે ત્રણ ફર્મ ચલાવો છો તો તમે ટાઈમ મેનેજમેન્ટ અને ટીમ મેનેજમેન્ટ કેવી રીતે કરો છો, એ અમારે ખાસ જાણવું છે.
હું એવું કહું છું કે આજે તમે જે કહો છો કે ટીમ મેનેજમેન્ટ અને ટાઈમ મેનેજમેન્ટ, તો ટીમ મેનેજમેન્ટમાં એવું છે કે અમારી પાસે જે સ્ટાફ છે બધો બહુ જૂનો સ્ટાફ છે, ત્રીસ પાંત્રીસ વર્ષ જૂનો સ્ટાફ છે, કે એને અમે પરિવારની ભાવના સાથે અમે જોડાયેલો રાખ્યો છે કે એને અમે એક અમારા ટીમના સદસ્ય, અમે એક પરિવારના સભ્ય એને ગણ્યા છે.
વાહ, ખૂબ સરસ.
એટલે આજે અમે એ અમારી દુકાનનો માણસ કે કોઈ પણ મજૂર હશે તો અમે એને અમારા પરિવારનો સભ્ય ગણ્યો છે. એટલે આજે અમને કોઈ પણ કામ કરવા માટે અમને એવું નથી લાગતું કે અમે કોઈ માણસ રાખ્યા છે, અમે કોઈ મજૂર રાખ્યા છે. તો એને કારણે પણ અમને આ બિઝનેસ કરવામાં બહુ અમને સરળતા રહી છે કે આજે અમે ખુદ હાજર નથી હોતા છતાંય અમારો બિઝનેસ માણસો અને મજૂર કરી નાખે છે. તો એ એક અમારા માટે બહુ મોટી વાત છે. અને અમારી એક આ ગુડવિલનો લાભ મળતો હોય કે અમારા સ્વભાવનો લાભ મળતો હોય કે એ મને ખ્યાલ નથી, પણ અમને એવું લાગે છે કે ભાઈ આ પરિવારની ભાવના સાથે તમે કોઈને જોડો તો એ એનું પરિણામ તમને સારું જ મળે.
અચ્છા, એમાં એક વસ્તુ એ જાણવી છે વિપુલભાઈ કે તમારી સાથે અત્યારે જે ત્રિકમજી આંબાભાઈ પેઢી છે એમાં જે કોઈ સ્ટાફ છે એ મેક્સિમમ કેટલા વર્ષ થયા તમારી સાથે જોડાયેલા છે?
અમારી પાસે જૂનો સ્ટાફ એવો છે કે હું ત્રીસ વર્ષથી આ દુકાને બેસું છું, મારો મારો માણસ પાંત્રીસ વર્ષ જૂનો છે.
તમે વિચાર કરો.
તો એ મારા ફાધરના મોટા દીકરા તરીકે એને લોકો ઓળખે છે કે ભાઈ ઘણા લોકો તો એમ જ માને છે કે આ પરિવારનો મેમ્બર જ છે. તો એ અમને બહુ વધારે ગમે છે અને એને કારણે આપણે ઘણા બધા.
તો આમાંથી જ ઈ સમજી શકાય છે કે જો તમારી દુકાનમાં સ્ટાફ છે, લેબર છે, ઓફિસ સ્ટાફ છે, સેલ્સ સ્ટાફ છે, જો એ પાંત્રીસ વર્ષ ટકી જતા હોય તો પછી કસ્ટમર્સ છે એ તો ટકી જ જવાના છે. જો તમારા સ્વભાવના આધારે પાંત્રીસ વર્ષ સુધી એ એમ્પ્લોય ટકી જાય છે, એટલે એ જાણીને ખૂબ એમ મજાની વાત થઈ છે કે એ તમારા સ્વભાવ, ગુડવિલ અને બિઝનેસ પોલિસી કહો કે જે કહો કે એ બધું એમાં મને એવું લાગે છે કે સંકળાયેલું છે.
આ
નહીંતર અત્યારના સમયમાં કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં બી પાંત્રીસ વર્ષ કોઈ જોડાયેલું નથી રહેતું.
સાચી વાત છે.
ખૂબ સરસ મજાની વાત કરી. અચ્છા, આમાં બીજો એક મુદ્દો જે આપણે એમાં જે છૂટ્યો છે વિપુલભાઈ, કે વીસ કરોડનું ટર્નઓવર છે, તો એ પહેલા દિવસથી તો તમારી સાથે નહીં જેટલું ટર્નઓવર હોય તો એ ટર્નઓવર છે, માની લ્યો કે જે આજથી બે હજારની સાલમાં જે ટર્નઓવર હતું તો એ બે હજાર પચીસમાં વીસ કરોડે પહોંચ્યું, તો જે તમારો સતત ગ્રોથ થતો જાય છે આવડા નાના સેન્ટરમાં બી, તો એની પાછળનું શું રહસ્ય છે?
આ આ આ હા હા એની પાછળનું રહસ્ય એવું છે કે અમે જે ગામમાં બેઠા છીએ એની આજુબાજુના સરાઉન્ડિંગ ત્રીસ ચાલીસ કિલોમીટરના એરિયાના જે અમુક બીજા તાલુકાના ગામડાઓ છે એ પણ નજીકથી અમારી સાથે જોડાઈને રહ્યા છે. એનું કારણ એ છે કે આપણે મેં વાત કરી કે ડિસ્ટ્રીબ્યુટરશીપ, એમ દરેક જે કાંઈ પણ અમે પ્રોડક્ટ વેચીએ છીએ એ બધી વસ્તુઓ એકદમ પ્રીમિયમ કેટેગરીની અને ક્વોલિટી બેઝ વસ્તુ રાખવાની, કે જેથી કરી અને લોકો આપણને ગોતતા ગોતતા આવે અને આપણી પાસેથી લેવા માટે એને ઈચ્છા થાય કે ભાઈ આ જ વસ્તુ ક્વોલિટી, આ લોકો એક તો ગુડવિલના કારણે આપણને લાભ મળવાનો છે, પછી એક ડે બાય ડે ગ્રોથ આપણે મળવાનો છે અને એ ક્વોલિટી બેઝ વસ્તુ વેચશું તો ક્યાં ને ક્યાંથી લોકો આપણું નામ સાંભળીને લોકો લેવા આવવાના છે. એવો અનુભવ અમે કર્યા છે કે ભાઈ અમે જેને નથી ઓળખતા એવા લોકો અમારી પેઢીનું નામ સાંભળીને કે ભાઈ આ લોકોની ક્વોલિટી, આ લોકોની બ્રાન્ડ, આ લોકો જે કોઈ પણ વસ્તુ વેચતા હશે એ બધી પ્રોડક્ટ એક નંબર વેચતા હશે, એટલે એ ગુડવિલનો લાભ આપણને મળે છે. સારી ક્વોલિટીનો એક તો હરીફાઈથી દૂર રહીએ છીએ, સારી ક્વોલિટી લોકોને આપી શકીએ છીએ, પ્લસ ગ્રાહક નવી વસ્તુ કે સારી વસ્તુ લેવા માટે આપણી પાસેથી લઈ જાય છે તો પાછો એ લેવા માટે આવે છે પાછો બીજી વાર.
ટૂંકો રસ્તો અપનાવીને ઝડપથી હું વધારી લઉં એવો તમને ક્યારે વિચાર આવ્યો? કારણ કે ગુડવિલમાં નોર્મલ માણસોને આવો વિચાર ખૂબ આવતો હોય છે.
ના, નથી આવતો ઝડપી. એનું કારણ શું છે કે સારી ઝડપી કમાવામાં તો એવું છે કે આપણે અત્યારે જે આપણું વીસ કરોડનું ટર્નઓવર છે એ વીસ કરોડનું ટર્નઓવર આપણું ત્રીસ કરોડનું થવાનું છે એ મને ખ્યાલ છે. એનું કારણ એક જ છે કે આપણી ગુડવિલ, આપણે જે આપણી ઉપર જે લોકો ભરોસો કરે છે એમાં દિવસે દિવસે વધારો થવાનો છે અને દિવસે દિવસે ક્યાં ને ક્યાંથી લોકો આપણને લેવા માટે આવવાના છે, એ મને એનો પૂરેપૂરો વિશ્વાસ ને ભરોસો છે. કારણ કે આપણી ગુડવિલને કારણે લોકોને ભરોસો છે કે ભાવ અને ક્વોલિટી મેં અહીંયા વજનમાં ને કંઈ કહેવા પણ નથી અહીંયા. એટલે મને એવું લાગે છે કે આપણે શોર્ટકટથી પૈસા કમાવાને બદલે આપણે ત્યાં કસ્ટમર બેઝ વધે અને આપણું ટર્નઓવર વધારે થાય એવું મને લાગે છે.
તમે અત્યારના જે યંગ જનરેશન છે એને આવડો મોટો તમને એક્સપિરિયન્સ છે, તો એને તમે શું મેસેજ આપવા માંગો છો કે યંગ જનરેશને કોઈ પોલિસી બનાવવી હોય, બિઝનેસ પોલિસી, તો શોર્ટકટ પોલિસી અને લોંગ ટર્મ પોલિસીમાં તમે અત્યારના યંગ જનરેશનને શું મેસેજ આપવા માંગો છો?
અત્યારના યંગ જનરેશનને હું એ મેસેજ આપવા માગું છું કે કોઈ પણ કોમ્પિટિશનથી દૂર રહેવા માટે કોઈ પણ સારી ક્વોલિટીની વસ્તુ પહેલાં પસંદ કરવી જોઈએ એને. અને બજારમાં જ્યારે કોઈ પણ વસ્તુ માટે એ વેચવા માટે જાય છે ત્યારે એક તો એને એ પોતાને ખ્યાલ હોવો જોઈએ કે આપણે આ વસ્તુ જે પ્રોડક્ટ વેચીએ છીએ તો એ નંબર વન પ્રોડક્ટ વેચીએ છીએ તો એને વેચવામાં સરળતા રહેશે, પ્લસ બીજા નંબરમાં હરીફાઈથી પણ દૂર રહેશે અને પોતાની આવડતથી એ ઘણા આગળ નીકળી શકશે. મને એવું લાગે છે અત્યારના યુગ અને સમય પ્રમાણે.
વિપુલભાઈ, આ જર્નીમાં તમને શું ચડાવ ઉતાર, સો વર્ષની તમારી પેઢી છે અને એમાં છેલ્લા ત્રીસ વર્ષથી તમે બિઝનેસમાં છો, તો એમાં તમને શું ચડાવ ઉતાર આવ્યા છે? ક્યારે તમને એવી ફિલિંગ આવી છે કે અત્યારે થોડું સ્લેક ચાલે છે કે અત્યારે વધારે ચાલે છે, કે આ કોમ્પિટિશન રિયલાઇઝ થઈ અને એ ચેલેન્જમાંથી તમે બહાર આવ્યા, તો શું ચડાવ ઉતાર તમારી આ જર્નીમાં આવ્યા છે એ જરા અમારા વ્યુઅર્સ મિત્રોને કહો.
ચડાવ ઉતાર તો આવવાનો છે, પણ એ ચડાવ ઉતારમાં આપણે કેવું કરવું પડે કે આપણે જ્યારે કોમ્પિટિશન તો નવી નવી દુકાનો બનાવવાની, નવા નવા બિઝનેસ માટે લોકો આવવાના છે, તો એમાં આપણે એમાં રસ્તો એ કાઢવો પડે આપણે કે ભાઈ આપણે જ્યારે એજન્સી લઈને બેઠા છીએ, આપણે કોઈ પણ પ્રોડક્ટ નવી બ્રાન્ડ આપણી પોતાની અલગ બ્રાન્ડ લઈને બેઠા હોય તો એમાં કોમ્પિટિશન આપણને નડવાની નથી. તો કોમ્પિટિશન નડવાની નથી અને એને કારણે આપણે જે અસર બીજા વેપારીઓને થાય છે કોમ્પિટિશનની, એટલી અસર આપણને નથી થવાની, મને એવું લાગે છે.
અચ્છા,
કારણ કે જે આપણે કોમ્પિટિશનની અસર તો બધાને થવાની, પણ આપણે જ્યારે કોઈ પણ પ્રોડક્ટ લઈને બેઠા છીએ, આપણી પાસે જે વસ્તુ છે બીજા પાસે નહીં હોય તો એની અસર આપણને ઓછી જોવા મળશે. આપણે જે પ્રોડક્ટ વેચીએ છીએ બીજા પાસે ન હોય ને તો એનાથી આપણને થોડો વધુ લાભ મળે અને કોમ્પિટિશનથી આપણે દૂર રહીએ. અને આજે અમે જેટલી પ્રોડક્ટ વેચીએ છીએ અમારી શોપમાં, એ બધી પ્રોડક્ટ એવી છે કે જે હું જે વેચું છું એ બીજા પાસે નથી. તો એના કારણે આપણે કોમ્પિટિશનથી દૂર રહી શકીએ અને આપણે આપણી એમાં આપણી પેઢીને આગળ વધારી શકીએ, આપણે નફો પણ વધારે કમાઈ શકીએ અને આપણી ગુડવિલને કારણે આપણને વધારે પૈસા મળી શકે.
અત્યારના જે આ નવી કોમ્પિટિશન છે જે એ મોટા સિટીમાં ખાસ કરીને વધારે લાગુ પડતી હોય છે, તો એ ઓનલાઈન છે, એ મોલ છે, એ કોમ્પિટિશનને અને ડિજિટલ સોશિયલ મીડિયાનો યુઝ, એ બેયને તમે કઈ રીતે જુઓ છો? નવી ડિજિટલ મીડિયા છે એ કોમ્પિટિશન પૂરી પાડે છે અને ફાયદોય પૂરો પાડે છે, તો એ આખી ઘટનાને તમે ઈ કોમર્સ, મોલ, એ કોમ્પિટિશનને તમે કઈ રીતે જુઓ છો?
અમે નાના સેન્ટરમાં બેઠા છીએ એટલે અમારે ત્યાં મોલ કે હજી નથી થયો, પણ આવતા દિવસોમાં કદાચ થશે એવું માની લઈએ આપણે. પણ છતાં પણ અમે એવું માનીએ છીએ કે આપણે જે બિઝનેસ કરીએ છીએ, આપણા જે રિલેશનો છે, આપણી જે ગુડવિલ છે, તો એને આપણે જાળવી રાખશું તો એમાં મને એવું લાગે છે કે એમાં આપણો બિઝનેસ જે છે એ ગ્રોથ થશે, એમાં આપણે કોમ્પિટિશન આપણે નડશે નહીં એવું મને લાગે છે.
રિટેલ કસ્ટમર્સ સાથે તમે ડીલ કરતા હશો તો એ આવડો મોટો તમારો બિઝનેસ અનુભવ, તમારો પોતાનો ત્રીસ વર્ષનો અનુભવ છે, તો એમાં રિટેલ કસ્ટમર સાથે ડીલિંગ કરવામાં તમને કોઈ સારા ખરાબ અનુભવ થયા હોય તો સારા અને ખરાબ એ બે અનુભવ છે એ તમે જરા અમારા વ્યુઅર્સને શેર કરો.
હા, જો સારા અનુભવો તો જો સારા ગ્રાહક હશે તો એના સારા અનુભવ થશે આપણને. બાકી કોઈ ગ્રાહકો એવા હોય કે ભાઈ આપણે બીજે કોમ્પિટિશનને કારણે બીજે જાણીને આવતા હોય અથવા કોઈ પણ ઘણી વખત કોઈ ખોટી કમ્પ્લેન પણ કરતા હોય, પણ તો એને પણ આપણે સારી રીતે ટેકલ કરવી પડે. અને ઘણી વખત ખોટી કમ્પ્લેન હોય તો પણ આપણે મીઠો ઉત્તર આપી અને એને કોઈ પણ માલ બદલાવાની બાબત આવે, કોઈ પણ એની શાંતિથી સાંભળવાની વાત આવે, તો એ આપણે એની કમ્પ્લેન શાંતિથી સાંભળી અને એનો આપણે પ્રત્યુત્તર આપી અને આપણે એને પ્રોપરલી સંતોષ આપવાના પ્રયત્ન કરીએ છીએ. ખબર હોય છે કે ભાઈ આ આપણી આ આજે આપણો કસ્ટમર છે એ ખોટો છે, છતાં એ કસ્ટમરને આપણે ખોટો નથી કહેતા અને આપણે એને સાચો માણસ ગણી અને એને પ્રોપરલી એને સર્વિસ આપવાના પ્રયત્ન કરીએ છીએ આપણે.
ખૂબ સરસ વાત કરી કે કસ્ટમર is king છે.
હા
એ અત્યારના જે કાંઈ આ જે કહેવાય કહેવાતા ઓનલાઈન છે કે મોલ છે, એ લોકો જે રિપ્લેસમેન્ટ આપે છે તો એ પોલિસી તમે ઘણા વર્ષોથી જ ઓલરેડી ચલાવો છો કે ખોટું રિપ્લેસમેન્ટ આવે તો એ સ્વીકારી લો છો અને એને પ્રેમથી તમે જવાબ આપો છો, એટલે કસ્ટમર બંધાયેલો રહે છે.
હા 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 હા, સો ટકાની વાત છે તમારી.
ડિસ્ટ્રીબ્યુશન બિઝનેસમાં આપણે એજન્સી સિસ્ટમ, બ્રાન્ડ સિલેક્શન વિશે ઘણી બધી વાત કરી, તો એમાં અમારે તમારી પાસેથી એ જાણવું છે, અમારા વ્યુઅર્સ દર્શક મિત્રોને જરા તમે એ જણાવો કે બ્રાન્ડ, કોઈ બ્રાન્ડનું સિલેક્શન છે, ઉદાહરણ તરીકે તમારી પાસે એ તેલનું કામ છે, તમારી પાસે સુગરનું કામ છે, તમારી પાસે બેસનનું કામ છે, તમારી પાસે એ પશુ આહારનું કામ છે, તો એ બધામાં તમારી પાસે જ્યારે પાંચ ચોઈસ હોય છે બ્રાન્ડ સિલેક્ટ કરવાની, તો એ પાંચમાંથી તમે કોઈ એક બ્રાન્ડનું સિલેક્શન કેવી રીતે કરો છો કે આ બ્રાન્ડનું મારે કામ રાખવું છે?
બહુ સરસ તમે પ્રશ્ન કર્યો. દાખલા તરીકે હું સૂર્યાનો દાખલા આપું કે આજે સૂર્યાની સાથે મેં જોડાયા તો એમાં મને પહેલાં તો ક્વોલિટી બેઝ આપણે જઈએ કે ભાઈ આપણે સૂર્યાની તેલની ક્વોલિટી તો કે બેસ્ટ ક્વોલિટી છે, સુપર ક્વોલિટી છે. અને બીજું કે જે આજે સૂર્યાના માલિક આપ સંકેતભાઈ આપ છો, તો આજે અમે તમારી સાથે આટલા વર્ષોથી જોડાયેલા છીએ, તો મને એવું લાગે છે કે તમે મારા શેઠ અને હું તમારો ગ્રાહક, એવું મને ક્યારેય ફીલ નથી થયું. મને એમ લાગે કે હું સૂર્યાના પરિવારનો સભ્ય છું અને સૂર્યા સાથે જોડાય અને મને જે વેપાર કરવાની મજા આવી છે, જે મારા કસ્ટમરને મજા આવી છે, જે મને બ્રાન્ડ ડેવલપમેન્ટ કરવાની મજા આવી છે, એ અનુભવ મેં કર્યો છે એ આપને હું શેર કરું છું.
હવે નવી એ આગળની આપણે વસ્તુમાં એ વાત કરવા માંગીએ છીએ વિપુલભાઈ કે આજથી દસ વર્ષ આગળનો બિઝનેસ છે એને તમે કેવી રીતે જુઓ છો કે બે હજાર પચીસથી બે હજાર પાંત્રીસનો હવેનો જે બિઝનેસ છે એમાં તમને શું નવી ઓપોર્ચ્યુનિટી લાગે છે કે માર્કેટ મોટું થયું છે, અથવા તો શું નવી ચેલેન્જ લાગે છે કે નવી કોમ્પિટિશન આવી છે, તો એ બેયને જરાક તમે પ્લસ અને માઇનસ પોઈન્ટ હવે પછીના દસ વર્ષ માટેના જરાક અમારા વ્યુઅર્સ મિત્રોને જણાવો.
હવે પછીના દસ વર્ષ માટે હું એવું કહું છું કે જે તમે પ્રોડક્ટ કોઈ પણ વેચતા હો, ક્વોલિટી પ્રોડક્ટ, તો એ પ્રોડક્ટ તમે એને જાળવી રાખો અને એના અત્યારના જે સમયના સંજોગોના આધીન તમે એનો જે અત્યારે જે રીતે જે મેં પૂર્વમાં આપણે જે ફેરફાર કરતા ગયા સમયના સંજોગોના આધીન, એમ એડવાન્સ તમારે જે કાંઈ પણ આગળ જતાં ફેરફાર કરવા પડે એ ફેરફાર કરતા જાઓ, ફેરફાર કરતા જાઓ. બિઝનેસને કેમ ડેવલપમેન્ટ કરવો અને આપણો બિઝનેસ કેમ વધે અને આખા બજારોની અંદર જે કાંઈ પણ નવા નવું નવું આવે એનું તમારે અધ્યયન કરતું રહેવું પડે, જાગતા રહેવું પડે, તો જ મને એવું લાગે છે કે તમે વધારે ડેવલપમેન્ટ કરી શકો. બાકી તમે અત્યારે સમય એવો છે કે રોજ ઉઠી અને નવું કંઈક આવે છે બજારમાં, નવું જોવાનું, નવું જાણવાનું, અને એ બધી વસ્તુઓ તમારા મગજ ઉપર રાખશો તો તમે આગળ વધી શકશો, મને એવું લાગે છે.
એક બીજી અમારે તમારી પાસેથી વિપુલભાઈ એ જાણવું છે કે આપણે જે ડિસ્ટ્રીબ્યુટર મીટ કરતા રહેતા હોઈએ છીએ, નવા નવા માણસોને મળતા રહેતા હોઈએ છીએ, કનેક્ટિવિટી કરતા રહેતા હોઈએ છીએ, તો એ તમને શું લાગે છે કે એ સમય અને પૈસાનો બગાડ છે કે એ કનેક્ટિવિટીને કારણે સંબંધમાં, બિઝનેસમાં, ડેવલપમેન્ટમાં તમને ફાયદારૂપ લાગે, શું લાગે છે આ દસ વર્ષની જર્નીમાં?
હા, ના, સમયનો બગાડ જરાય નથી. સમય એમાં એવું છે કે જે ડિસ્ટ્રીબ્યુટર મીટ અને દરેક સેન્ટર વાઇઝ આપણે જે બધાને મળવાનું જે થાય છે, તો એનાથી આપણને ઘણું બધું નવું જાણવા મળે છે, જોવા મળે છે કે બીજા લોકો બિઝનેસ કઈ રીતે કરે છે અને આપણે એ બિઝનેસની અંદર શું ફેરફાર કરવો પડે એમ છે, શું આપણું પ્લસ છે, આપણું માઇનસ છે. આપણું માઇનસ હોય તો આપણને ખબર પડે કે ભાઈ, આપણે આમાં આટલો ફેરફાર કરશું તો આપણે વધારે એમાં ગ્રોથ કરી શકશું. અને મળવાથી, સંબંધો કેળવવાથી નવા સંબંધો ડેવલપ થાય છે અને બીજું કે એને કારણે આપણે ઘણું બધું નવું જાણવા મળે છે, જોવા મળે છે, એવો અનુભવ મને થયો છે.
હવે અમે તમારી પાસેથી એક વસ્તુ એ જાણવા માંગીએ છીએ વિપુલભાઈ, કે છેલ્લે લાસ્ટમાં તમે યંગ જનરેશન છે એને શું મેસેજ આપવા માંગશો?
યંગ જનરેશન છે એને હું મેસેજ એ આપવા માગું છું કે તમે આજે આજના સમયના સંજોગોના આધીન જેટલું એજ્યુકેશન અને એના એજ્યુકેશન લેવું કમ્પલસરી છે અને એજ્યુકેશન લઈ અને તમે કોઈપણ બિઝનેસમાં ઝંપલાવો તો એ વધારે આજના સમયના સંજોગોને અનુરૂપ છે. જ્યારે એજ્યુકેશન તમારી પાસે હશે તો તમને કંઈક નવું જાણવા મળશે, જોવા મળશે અને તમે આજે આ India કે વિશ્વની અંદર જે કંઈ પણ લોકો બિઝનેસ કરી રહ્યા છે તો એ નવી જનરેશન છે ને એ વધારે કેચઅપ કરી શકશે. અને નવી જનરેશન થોડી આપણા કરતાં અગ્રેસિવ છે અને આપણા કરતાં હોશિયાર પણ છે, પણ મને એવું લાગે છે કે એ લોકો કોઈ પણ વસ્તુમાં આગળ વધી શકશે તો એ એટલા બધા આગળ નીકળી જશે કે ભાઈ, એ આપણે જે પ્રગતિ કરી છે એના કરતાં વધારે આગળ નીકળી શકે, કારણ કે એ એનામાં એ ટેલેન્ટ પડ્યું છે. તો સમય અને સંજોગોના આધીન એ લોકો વધારે પ્રગતિ કરી શકશે, મને એવું લાગે છે.
આના સિવાય તમે આપણા બિઝનેસને લગતી કે જે અમે સંવાદમાં કંઈ તમને નથી પૂછી શક્યા એવી કોઈ વસ્તુ, એવો કોઈ એક્સપિરિયન્સ, કોઈ પણ વસ્તુ તમે શેર કરવા માંગતા હોય કે જે જાણીને આપણા બિઝનેસ વર્ગના જે વ્યક્તિઓ છે, કોઈ પ્રોડક્શન લાઇનના વ્યક્તિઓ છે, એને ફાયદો થાય એવી કોઈ વસ્તુઓ તમે શેર કરવા માંગતા હોય તો તમે જરૂર કહો.
હું એવું માનું છું કે કોઈ પણ પ્રોડક્ટ નવી બજારમાં આવે ત્યારે એ કોઈ પણ તાલુકા કે જિલ્લાની અંદર કોઈ પણ સારા ડિસ્ટ્રીબ્યુટરને કે કોઈ પણ સારી પેઢી ગોતતા હોય છે. દાખલા તરીકે અમારી સો વર્ષ જૂની ગુડવિલ છે, તો અમે આજે કોઈ પણ સારી પ્રોડક્ટ લઈ અને બજારમાં જઈએ છીએ તો આજે કોઈ પણ કંપની હોય કે કોઈ પણ પ્રોડક્ટ હોય તો એને જ્યારે અમે વેચવા નીકળીએ છીએ ત્યારે અમારા જે કાંઈ પણ કસ્ટમર વર્ગ છે તો એ ઓટોમેટિકલી સારી પ્રોડક્ટ માની અને માલ લેતા હોય છે. તો ઘણી વખત કોઈ પણ સારી પ્રોડક્ટ બજારમાં આવે તો સારા લોકો, સારા વેપારીઓ કે સારા ડિસ્ટ્રીબ્યુટર્સ જ્યારે વેચે છે ત્યારે એ કંપનીનો ગ્રોથ કે કંપની સાથે જોડાયેલા વ્યક્તિ એટલે કે આજે હું, મારો ગ્રોથ બંનેનો વધારે થાય છે એવું હું માનું છું.
આમાં બિઝનેસના જે ચાર પિલર છે વિપુલભાઈ, પ્રોડક્ટ ક્વોલિટી, આખી આપણે એક એને એક આખા પેલાના રૂપમાં જોવા માંગીએ છીએ, આખા કોમ્બોના રૂપમાં, કે પ્રોડક્ટની ક્વોલિટી, પછી પ્રાઇસ, એની અવેલેબિલિટી, એની રેન્જ, એનું ટ્રાન્સપોર્ટેશન, ડિસ્ટ્રીબ્યુટર અને જેને કહેવાય કે મેન્યુફેક્ચરિંગ યુનિટ, એ બંનેના રિલેશન, આ આખી સાંકળને તમે કેવી રીતે જુઓ છો?
હું એમાં એવું કહું છું કે હવે દાખલા તરીકે આપણે સૂર્યા સાથે જોડાયેલા છીએ, તો સૂર્યાની ક્વોલિટી પછી એની ડિસ્ટ્રીબ્યુશન મેં લીધી, તો આજે તમે કમાવ, હું કમાઉં, પછી મારી સાથે જોડાયેલો કોઈ પણ સેમી હોલસેલ ગ્રાહક હોય તો એ કમાય, અથવા એન્ડ યુઝર હોય તો એને ક્વોલિટી અને ભાવથી સંતોષ મળે, તો આખી સાંકળ આપણી સારી રીતે ચાલે અને એટલે જ આપણી સાંકળ સારી રીતે ચાલે છે. તો એમાં મને એવું લાગે છે કે એ સાંકળ આપણી સારામાં સારી રીતે કાયમી માટે ચલાવવી હોય તો એ ક્વોલિટી, ભાવ, પછી સર્વિસ, રિલેશન, આ બધી વસ્તુઓ આપણે એક વ્યવસ્થિત જાળવી રાખીએ તો આપણે એમાં હજી વધારે ડેવલપ કરી શકીએ. અને એમાં ડેવલપમેન્ટ આપણે સૂર્યાએ કર્યું છે, મેં પણ કર્યું છે અને આપણે એનો અનુભવ કર્યો છે. તો એવું લાગે છે કે આપણે આ સાંકળને સારામાં સારી રીતે વધારે સ્મૂધલી કેમ બનાવી શકીએ કે જેથી છેલ્લે એન્ડ યુઝર કસ્ટમરને વધુમાં વધુ આપણે સારો સંતોષ તથા સારી સર્વિસ કેમ આપી શકીએ, એ મને એવું લાગે છે આજના સમયના સંજોગોના આધીન.
તો વિપુલભાઈ સાથે વાત કરવાની આપણને ખૂબ મજા આવી છે. તો હું Sanket Zalaria locate and લિંકના આ એપિસોડમાં તમારા બધા પાસેથી રજા લઉં છું. તમને બધાને જો આ એપિસોડ ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારે આ ફિલ્ડની કોઈ નવી વસ્તુ જાણવી હોય તો એ કોમેન્ટમાં જરૂર અમને જણાવજો અને આ એપિસોડમાં તમને કંઈ મજા આવી હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. આ સાથે હું અને વિપુલભાઈ તમારી રજા લઈએ છીએ લોકેટ એન્ડ લિંકના આ એપિસોડમાંથી. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.